અત્યારે ચોમાસું ચાલે છે આકાશે વાદળા વારંવાર ચડી આવે છે કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગે છે પક્ષી પક્ષીગાન તથા દેડકા અને તમરાણે તેના સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડ્યા છે અત્યારે ચોમાસું ચાલે છે આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે બાળકો તમે પણ જરા ઉઠો જાગૃત થાઓ સ્ફૂર્તિ આનો અને ફરવા રખડવા રમવા ઉપડો આકાશમાંથી સો વરસાદના પાણી ભર્યા કરતા છત્રીઓ ઓઢી ઓઢીને બહાર નીકળો પૃથ્વી પર પથરાતા એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જુઓ વળી આ નવા જળે રચેલા નાના તળાવો જુઓ વરસતા વરસાદમાં ઊભી આનંદ થી નાહતી વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને દોડા દોડ કરી મુખનાર કૂતરાને અને અકરાનાર ગાયોને જુઓ વરસાદમાં ધરાય ધરાઈને નાહનારા કબૂતર અને બીજા પક્ષીઓને જોયા પછી

વરસાદ રહે કે તરત બહાર નીકળો વરસાદ પછી ખરખર વહી જતા નાના મોટા ઝરણાનું ગાન તમને સંભળાશે ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો તેમાં તમે કૂદશો નાચશો અને ગિલકિલાટ કરી મૂકશો વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઉડી જવાનું ચેતન આવશે તમે ઝાલ્યા પણ ન રહો એવી નિર્દોષ દોડા દોડ કરી મૂકશો ઉનારો અને શિયાળો તમે નિશાનમાં ઘારેલો છે હવે તમારી બાંધેલી પાકો છૂટી થઈ છે જરા ઊડી લો છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાને ભારવા લાગશો ઇન્દ્રગોપ જીવડાને શોધી શોધીને એકઠા કરશો નવા અને નવા ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશો ઘાસના નવા અંકુરને નિહાળશો તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો તમે ગામડામાં હો તો પાદળ કે સીમ બની ઉપડજો કોઈ ઘટામાં બેઠી બેઠી કોયલ પૂજતી હશે તમે જરા શોધશો તો એને જોઈ શકશો તમારા કાને બપૈયાના બોલ સંભળાશે ગામડાના ખેડૂતને પૂછશો કે બપૈયા ક્યાં બોલે છે તો તે બતાવશે બપયો ભાગ્ય જ દેખાશે પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે કુદરતમાં તમને ઘણો રસ પડશે થોર રેન કે કોઈ ફળ ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જણાશે એ પક્ષી શક્કરખોરો કહેવાય છે એની છાતી પીરી હશે ને એ પીરી છાતી વચ્ચે કારો લાંબો પટ્ટો હશે ખેતરમાં મોરને પોતાના મનોહર પીસા પસાર તો તમે જોઈ શકશો લીમડા કે પીપળાના ઝાડે તમને કાગડાના મોટા મારાઓ જણાશે વરસાદ પછી ફરતા ફરતા કોઈ વાર તમે ખેતરમાં જજો ને ખેડૂતને વાવણું કરતા ભારજો તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો જણાશે ગીત ગાતા ગાડાવાળા મળશે ને ઝાડની ઓથે ઊભા રહીને બે પાઓને એકસાથે લહેરથી વગાડતા ને સીમ ગુંજવતા લહેરી જોવાને દેખાશે કોઈ વાર જ્યારે આકાશી ઇન્દ્રધનુષ ખેંચાયું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં એ ખરેખરી ચમત્કૃતિ છે સૌંદર્યનું અદ્ભુત દર્શન છે આનંદનો મોકેરો ઉત્સવ છે ધરાય ધરાઈને મેઘધનુષ જોઈ લો અરે જોઈ જોઈને કૂદો અને નાચો રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો ચોમાસું આવ્યું છે ચોમાસું આવ્યું છે નિશાનના બારના ખુલ્લા મૂકો ઘરના બારના ખુલ્લા મૂકો ને કુદરતને ખોરે ખેલવા નીકળો